જ્ઞાનવર્ધક ટીવી શો કેબીસીમાં સદીના મહાનાયક અમિતાભ બચ્ચનના પ્રશ્નોના ખૂબ જ કોન્ફિડન્સ સાથે સાચા જવાબો આપીને રૂપિયા પચીસ લાખ જીતી સમગ્ર પોરબંદર વિસ્તારનું ગૌરવ વધાર્યું છે પોતાના જ્ઞાનના સહારે પચીસ લાખ જેવી માતબર રકમ જીતી પોરબંદર પરત આવી પહોંચેલી જયાએ વિલા સર્કિટ હાઉસ ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં પોતાની આ સફર જ્ઞાન યાત્રાની વાતો શેર કરી હતી જયાએ જણાવ્યું હતું કે તે કેબીસીમાં ભાગ લેવા માટે તૈયારીઓ કરતી હતી ત્યારે તેને અમિતાભ બચ્ચન સાથે હોટ સીટ પર જોવા માટે તેની માતાની ખૂબ ઈચ્છા હતી પરંતુ પોતે કેબીસીના ઇન્ટરવ્યૂ માટે જાય તે પહેલા જ માતાનું બીમારી સબબ અવસાન થયું હતું આથી જયાએ તેની માતાની ઈચ્છા પૂર્ણ કરવા માટે આવી વિકટ પરિસ્થિતિમાં પણ હિંમતપૂર્વક તૈયારી કરીને અંતે અમિતાભ બચ્ચન સામે હોટ સીટ પર બેસી પચીસ લાખના પ્રશ્નોના સાચા જવાબ આપીને સફળતા મેળવી એ સક્સેસ સ્વર્ગસ્થ માતાને સમર્પિત કરી તેની ઈચ્છા પૂર્ણ કરી હતી આ ટીવી શોમાં જવા માટે અનુમતિ આપીને સતત પ્રોત્સાહન આપનાર માતા પિતા અને પરિવારનો આભાર માન્યો હતો આ ઉપરાંત આ ટીવી શોના ઇન્ટરવ્યૂ સમયથી લઈને એપિસોડના લાઈવ પ્રસારણ સુધી સતત માર્ગદર્શન અને પ્રોત્સાહન પૂરું પાડવા માટે લાખણસિંહભાઈ ગોરાણિયાનો ખાસ આભાર માન્યો હતો હોટસીટ પર એક સવાલના સાચા જવાબ માટે લાઈફલાઈન તરીકે મદદરૂપ થનાર ધર્મેશભાઈ વસાણીનો અને યોગ્ય માર્ગદર્શન માટે જનકભાઈ ઓડદરાનો પણ આભાર માન્યો હતો જયાએ જણાવ્યું હતું કે તે બે હજાર ઓગણીસથી કેબીસીમાં જવા માટે સતત પ્રયત્ન કરતી હતી અને બે હજાર વીસમાં નિષ્ફળતા મળ્યા બાદ બે હજાર ત્રેવીસ એટલે કે ગત વર્ષે તેનું ઓડિશનમાં સિલેક્શન થતાં મુંબઈ પણ ગઈ હતી પરંતુ ત્યાં કેબીસીમાં હોટ સીટ પર બેસવા માટે તક મળી ન હતી પરંતુ તેનાથી નિરાશ થયા વગર પરત આવીને ફરી તૈયારીઓ શરૂ કરી હતી અને આ વખતે તક મળી હતી અને હોટ સીટ પર બેસવાનો ચાન્સ પણ મળતા ખુશ થઈ હતી અને પચીસ લાખ જીત્યા બાદ આ ખુશી બેવડાઈ હતી પૈસાની તંગીને કારણે પુસ્તક પ્રકાશન ન થયું હવે એ સ્વપ્ન પણ પૂરું થશે જયાએ જણાવ્યું હતું કે તે ખૂબ સારું લખે છે અને આ લખાણનું પુસ્તક પ્રકાશિત થાય તેવી તેની મહેચ્છા હતી આથી બે વર્ષ પૂર્વે તે કેટલાક પ્રકાશનોને મળી પુસ્તક પ્રકાશન અંગે જણાવ્યું હતું પરંતુ તેના માટે જે રકમ જાણવા મળી તે જયા માટે ખર્ચ કરવી શક્ય ન હતી આથી તે સમયે તેનું પુસ્તક પ્રકાશિત થયું ન હતું પરંતુ હવે હવે વિજેતા થતા તે સ્વપ્ન પણ થશે જણાવ્યું હતું કે બચ્ચન સામે હોટ સીટ પર બેસતાની સાથે જ મનમાં ગભરાટ થતો હતો પરંતુ પાંચ સવાલના સાચા જવાબ આપ્યા બાદ તેના આત્મવિશ્વાસમાં વધારો થયો હતો અને ત્યારબાદ તેણે બેધડક જવાબ આપ્યા હતા જયા કેબીસીના ઇન્ટરવ્યૂ માટે મુંબઈ જાય તેના પંદર દિવસ પહેલા જ માતાનું બીમારી સબબ અવસાન થયું હતું આથી જયાએ શોમાં ભાગ લેવાનું માંડી વાર્યું હતું પરંતુ પરિવારજનોએ તેને મોટિવેટ કરી હતી અને જયાની સીટ પર બેસવાની માતાની ઈચ્છા હતી તે પૂર્ણ કરવા જયાએ કેબીસીમાં ભાગ લીધો હતો અને માતાના આશીર્વાદને કારણે જ તે પચીસ લાખની રકમ જીતી હોવાનું જયાએ જણાવ્યું હતું

અને એમાં મારું ફર્સ્ટ રાઉન્ડ ક્લિયર થઈ ગયો ઓડિશન માટે હું બોમ્બે ગઈ ત્યાં પણ મારું એક્ઝામ અને ઇન્ટરવ્યુ બંને ક્લિયર થઈ ગયા બટ ઇન્ટરવ્યુ થી અટકી ગઈ ત્યાંથી મારું સિલેક્શન નહોતું થયું અને પાછું લકીલી આ વખતે પણ મને કોલ આવ્યો થર્ડ ટાઈમ અને આ વખતે મારું ફર્સ્ટ રાઉન્ડ ક્લિયર થઈ ગયો અને સેકન્ડ રાઉન્ડ ઓડિશન એમાં જેમાં મારી એક્ઝામ અને ઇન્ટરવ્યુ બંને ક્લિયર થઈ ગયા અને લાસ્ટ રાઉન્ડ એફએફ માટે પણ મને કોલ આવી ગયો અને પછી હોટ સુધી પહોંચવાનું થયું તો કઈ રીતે આમાં જોઈન કરી લીધું કઈ રીતે ઓકે તો આ કોન બનેગા કરોડપતિ છે એનું દર વર્ષે ચાલુ થાય છે તો એમાં એ લોકો અઠવાડિયું કે દસ દિવસ લગી કન્ટિન્યુ ચાલે છે અને એમાં એમાં આપણે કરવાનું હોય છે આપણો ફોન નંબર હોય છે ને એ થાય છે અને પછી એના કોમ્પ્યુટર હોય ઓટોમેટિક રેન્ડમલી કોઈ ભી નંબર એમ સિલેક્ટ કરે એમ તો ત્યાં લકી ડ્રો જેવું થાય એમ જોર લતા હોય તો આપણો નંબર સિલેક્ટ થઈ જાય તો ફર્સ્ટ રાઉન્ડ માટે કોલ આવે એમાં રેન્ડમલી તમને કોઈ બી બે ક્વેશ્ચન પૂછે હવે બંને ક્વેશ્ચન સાચા હોવા જોઈએ તો નેક્સ્ટ રાઉન્ડ ઓડિશન માટે કોલ આવે ઓડિશન માટે બોમ્બે જવું પડે અને એમાં બે રાઉન્ડ હોય છે પહેલું હોય છે એક્ઝામ આપવાની હોય છે અને બીજું ઇન્ટરવ્યુ એક્ઝામમાં તમારું જીકે ચેક કરે અને ઇન્ટરવ્યુમાં તમને પર્સનલી ચેક કરે તમારો મુદ્દો કે આ કે તે કે તમે હું હોટ સીટ માટે ખરેખર આવવા માટે લાયક છો એમ ખરેખર તમે આવીને ધનરાશિ કમાવો છો તો તમે ક્યાં યુઝ કરશો એમ તમારો વિચારો જાણે બટ એક્ઝામ પહેલા ક્લિયર કરવી જરૂરી છે જો ઈ ક્લિયર કરો તો તમને ઇન્ટરવ્યુમાં બેસવા મળે અને પછી એક્ઝામ અને ઇન્ટરવ્યુ બંનેના માર્ક્સ પરથી એક મેરિટ તૈયાર થાય અને પછી એફએફએફ માટે કોલ આવે અને એમાં તો દસ જણા હોય છે અને એફએફએફ માં તો આપણે ખબર જ છે કે સ્પીડ માન સરખાવવાનો હોય છે એટલું જ હોય છે અને પછી ઓર્સીલ સુધી પહોંચવાનું એટલે આખી ચાર રાઉન્ડની પ્રક્રિયા હોય છે ઈ પાસ કરી અને પાંચવા રાઉન્ડ આપણે ઓર્સીલ સુધી પહોંચી શકીએ એ લાખ તમે તો મને અંદરથી એટલું નહોતું કે હું મતલબ મારા કઈ પરિસ્થિતિ જેવી હતી કે મારી એટલી પ્રિપરેશન નહોતી કે એમ કે કે લેવલ એટલે મને હતું હું પચીસ લગી એમ બઉ મને લગી તો કરીને ગઈ હતી સ્ટાર્ટિંગમાં તો સામે બેઠા હોય એટલે શરૂઆતમાં તો બહુ પગ હતા અને મને હતું કે હું પાંચ ક્વેશ્ચન લગી કોન્ફિડન્સ થી કરી જઈશ ને પછી મને વાંધો નહીં આવે એમ પણ પાંચ ક્વેશ્ચન લગી હું કરી ગઈ પછી મારું કોન્ફિડન્સ લેવલ થોડો આમ થઈ ગયો પછી હું થોડીક ફ્રી થઈ ગઈ અને પછી ક્વેશ્ચન આવતા ગયા ક્વેશ્ચન મારા આમ હતા ઓલામાં બટ એ હોટસીટ નું નામ જ હોટસીટ એટલે રાખવામાં આવ્યું કે ત્યાં બેસો ને એટલે અડધું મગજ કામ કરવાનું બંધ કરી દે એટલે થોડું કામ થતું હતું ક્વેશ્ચન આવે એમ થાય કે આ જ આન્સર છે છતાં એમ થાય કે નહીં યાર આમાં થોડું ગડબડ હશે તો એટલે ક્યાંક ક્યાંક મેં ટાઈમ પણ લીધો એમ બટ વાંધો ના આવ્યો અને છેલ્લે લાઈફ લાઈન મને ઘણી હેલ્પ થઈ અને જ્યારે પચીસ લાખ એમ બોલ્યા ત્યારે મને વિશ્વાસ જ નતો કે હું પચીસ લાખ જીતી ગઈ એમ અને પછી કહેવાય ને પચાસ નો ક્વેશ્ચન પાસે મારી પાસે લાઈફ લાઈન નહોતી અને ત્યાં એક એવું હોય છે કે ગેસ વર્ક નથી ચાલતું એમ કે કદાચ ચાલો હું ગેસ ગરું ધૂકો મારું એમ પચીસ ના ક્વેશ્ચન એવું હતું કે મેં ફ્રેન્ડની ની લાઈફ હેલ્પ લીધી બટ એ સિક્સટી સેવન્ટી પર્સન્ટ શ્યોર હતા એમ હવે હું ત્યાં તૂકો મારું તો જીથી ત્રણ વિશે આવી જાવ એમ તો અહીંયા બધું એક માઇન્ડલી કામ લેવું પડે એમ કે હું બીજી લાઈફ લાઈન લઉં અહીંયા લાઈફ લાઈન લઉં આ રીતે પ્લે કરું એટલે થોડુંક બધું એ સારી રીતે રહી ગયું અને સારી રીતે ના સાચું કહું તો મારે થોડાક પર્સનલ રીઝન હતા કે જેના લીધે મને કોઈ પણ જાત નહીં છેલ્લે મારી પાસે મારે જ્યારે જવાનું થયું ને ત્યારે મારા બાદ પંદર દિવસ હતા એ પંદર દિવસમાં જે મારી પાસે આગલું જે કંઈ પણ નોલેજ હતું ને એનું મેં થોડુંક રિવિઝન કર્યું અથવા આ જે મળ્યું એમ તો એના લીધે મારી તૈયારી ખાસ નહોતી એનું મેઇન રીઝન આ જ હતું એમ એને ખાચું હતું એક મારે હું જવા જ નહોતી માગતી બટ છેલ્લે મને એમ થયું કે ના મારે જવું જોઈએ એમ અને પોરબંદરમાં તમે જે રીતે આ વસ્તુ એવી જ ભણાવી કે ભાઈ એમાં આપણે સિલેક્ટ ન થાય ન આપણો વારો આવે પણ ખરેખર લોકોને શું પ્રેરણા આપે પોરબંદર વાસીઓને ખાસ લોકોને મેં તમને શરૂઆતમાં જ કીધું કે મારું એક દિવસ હું વિચારતી હું કેબીસી વર્ષોથી જોઉં છું એમ અને ક્યારેક હું એવું ટીવી જોતી જોતી વિચારતી કે કાશ મારા જીવનમાં આવો સમય આવે કે હું એક દિવસ આમ ઓટસીટ પર બેઠી હોય સામે અમિતાભ બચ્ચન બેઠા હોય તો મને એવું થતું કે આપણે ભાઈ ક્યાં ગામડાના માણસ એમ આપણે એ લેવલ સુધી ના પહોંચી શકીએ એમ બટ કહેવાય ને કે સપના આપણે જોતા હોઈએ ને એને ક્યારેય એમ પીછો એનો છોડવાનો નહીં આપણે લાગ્યા રહીએ ને તો ક્યારેય સફળતા મળે એમ એટલે સપના છે ને કે માણસ ની ઓકાત ક્યારેય નથી જોતો એમ ગરીબમાં ગરીબ માણસ હોય તો એવું સપનું જોઈ શકે હું એક દિવસ પ્લેનમાં બેસી સપના આપણે ક્યારેય નથી જોતા કે તું તારા ઓકતમાં રહે એ તો માણસની મેન્ટાલીટી હોય ને એમ એટલે મોટામાં મોટા સપના નાનામાં નાના માણસે જોવા જોઈએ એમ અને એનો પીછો કરતા કરતા હંમેશા આગળ વધવું જોઈએ એમ તો મારા વિચાર એક દિવસ એક વખત એવા હતા કે આપણે થોડા પહોંચી શકીએ એમ પણ મેં ક્યારેય હિંમત ન આઈ રી એમ લાસ્ટ ટાઈમ એવું ઇન્ટરવ્યુ થી ગઈ મને એટલું દુખ થયું એમ કે યાર અને આ વખતે મને ઈચ્છા નહોતી કે વળી પાછું બોમ્બે જાવું એટલો ઓલું કરવું અને પાછું પર છતાંય ફરીથી ગઈ અને પ્રયત્ન સતત હું કરતી રહી મેં ક્યારેય રજીસ્ટ્રેશન કરવા નહોતું છેડું છેલ્લા છ વર્ષ છ સાત વર્ષથી એમ ખેડૂત પુત્રી તરીકે સર એટલે મારું આ કેબીસી પ્લેટફોર્મ જ એવું છે એમ કે તમને ત્યાં ખાલી ધનરાશી જીતો છો કે સદીના મહાનાયક મળો છો એવું નથી એમ એક પ્લેટફોર્મ વિશ્વ લેવલ પર મળવું છે કે તમે ખુદને રિપ્રેઝેન્ટ કરી શકો ખુદના વિચારો રાખી શકો એમ તમારી પહેચાન ત્યાંથી બને તો એ જે હું ખેડૂત પુત્રી છું એમ તો મારા મૂળ જમીન સાથે જોડાયેલા છે એમ તો એની ઉપર અને મારું એવું છે કે મારું કૃષિમાં મન છે મારી તરફ જવું છે એમ તો એ મુદ્દાને મારે સાથે લેવો જરૂરી હતો અને અત્યારે એવો સમય છે કે આપણે બધા ક્લાઇમેટ ચેન્જ ને બધું ધ્યાનમાં રાખીને ઓર્ગેનિક તરફ જવું જરૂરી છે એમ તો મને એ મોકો મળ્યો તો મંચ મળ્યો તો કે ત્યાંથી હું ઓર્ગેનિક વિશે બે ચાર શબ્દો કહી શકું લોકો જાગૃત કરી શકું એમ તો એ બેસ્ટ પ્લેટફોર્મ હતું બેસ્ટ સમય હતો એમ એવું મારા વિચારોને રાખી શકું તો ઓર્ગેનિક જે હતું વિચારિક સર ને એ વસ્તુ બહુ ગમી ગઈ ધનરાશી મારો મેં માં પણ કીધું છે એમ કે મારો એક કે એગ્રીકલ્ચર મારો ઝુકાવ છે અને આગળ જાવું છે એમ અને જેમ કે જોઈએ કે આજ ખેતીમાં નવું કંઈક નવી પદ્ધતિ કે નવું કરવું હોય મારો ઓર્ગેનિક જ કરવું હોય તો છે શરૂઆતના ચાર પાંચ વર્ષ મારે ખોટ ખાવી પડે ને એમ તો એના માટે નાનો મોટો કિસાન આ બધું ન કરી શકે એમ આર્થિક રીતે સદ્ધર હોય ને એ કિસાન કરી શકે એમ મેં સફરજન ની વાત કરી હતી અત્યારે બે ત્રણ છોડ લગાવ્યા છે એમ અને મને સારું રિઝલ્ટ આપે ને ભવિષ્યમાં હું વિચાર કરો મારા આખો બગીચો બનાવવો છે તો પેલા તેના છોડ મોંઘા હોય છે એના માટે મારો ખર્ચો જોઈએ થોડોક હું જમીન રોકું છું એ જમીન રોકી છે મને ચાર પાંચ વર્ષ પછી વળતર આપશે તો ચાર પાંચ વર્ષ પછી મને ખોટ ખાવી પડે તો એના માટે હું તૈયાર હોવી જોઈએ આર્થિક રીતે એમ તો આ પૈસો મારે એ માટે જરૂરી હતો નાના મોટા મારા જેમ કે અમુક બીજા સપના હોય હું મને લખવું પસંદ છે એમ તો તો આથી બે વર્ષ મેં જ્યારે જ્યારે વિચાર્યું કે મારે મારી બુક પબ્લિશ કરવી છે પબ્લિકેશન મુલાકાત કરી મને ખબર પડી કે આમાં તો તમારે એના પેકેજ હોય છે એક બજેટ જોઈએ છે એમ તો માત્ર અમુક નાના નાના સપનાઓ પૈસાની તંગીના કારણે એનો વેગ ધીમો થઈ જતો હોય છે એમ ત્યારે હું પબ્લિશ ના કરી શકી કેમ કે મારા પાસે પૈસા નહોતા પછી મેં સેલ્ફ પબ્લિશિંગ કરી

કે મારે મે મારી માનો સાથ છોડ્યો એમ અને એ એક વ્યક્તિ હતો કે જેને દિવસ રાત મારી સફળતાની દુઆ કરી તે એમ તો એ વસ્તુ હું મેન્ટલી કોઈ પ્રિપેર નહોતી અને છેલ્લા બે ત્રણ દિવસ મહિનાથી આ અમે સતત દવાખાનું ઘર દવાખાનું ઘર તો મારી કોઈ જાતની પ્રિપરેશન નહોતી અને કે ને કે મા તો આપણી દુનિયા હોય એનો સાથ છોડી તો મેન્ટલી આપણે છ મહિના કે વર્ષ માટે એમ એટલો સમય લાગે તો હોટસીટ લગી જાવ ને કદાચ ત્યાં હું મેન્ટલી પ્રિપેર ન હોય તો પરફોર્મન્સ આપી જ નહોતી શકવાની ને એટલે પ્લસ મારી એટલી પ્રિપરેશન નહોતી એમ બટ મારું પરિવાર મારા ભાઈ ભાભી મારા અંગત બીજા લોકો એને મને એટલી મોટિવેટ કરી એમ કે તારી માં હોત અને ઈ તને આમ જોવો તો કેટલી ખુશી થાત એમ તારે કોઈ માટે નહીં તારી માં માટે એમ એના સપનું પૂરું કરવા માટે તારે જવાનું છે અને છેલ્લે મારી પાસે દસ પંદર દિવસ જ અને મેં એટલું નક્કી કર્યું કે મારે કોઈ માટે નહીં મારી માં માટે જવું છે અને કદાચ લાસ્ટમાં એવું બન્યું એ ખરી એ છોકરો મારી આગળ જે સાનિધ્ય હતો એ બહુ નોલેજેબલ હતો એમ પણ વિચારો ઓડિયન્સ ખોટી પડી અને મને હતું નહીં કે હવે મારો ચાન્સ આવશે એમ જે દીકરી જે ગામડામાં છે પ્રાપ્ત હોય કે લોકો ન પહોંચે કોણ બને ઘર પર જે રીત ના સફર છે કઈ રીત ના કેશો શું કેશો પોરબંદર જિલ્લાનું નાનકું એવું સિસલી ગામ અને એમાં પણ વાડીમાં રહી માતા પિતાને ખેતી કામમાં મદદ કરનારી આ દીકરી જયાબેન ઓડેદરા આપણે કલ્પના પણ ના આવે કે વિશ્વના વિશ્વ વિખ્યાત ટીવી શો કે જેમાં સમગ્ર વિશ્વમાં ને વર્ષોથી ચાલે છે અને આ સદીના મહાનાયક એવા અમિતાભ બચ્ચન એ કાર્યક્રમ જ્યારે હોસ્ટ કરતા હોય તો આપણા પોરબંદર માટે ગૌરવની વાત છે ધનરાશિ કેટલી કમાઈ એ મહત્વનું છે એના કરતાં અમિતાભ બચ્ચન જેવા વ્યક્તિના મોઢે પોરબંદર ગુજરાત છે જયા વડેદરા એટલું જે સાંભળવા માટે સમગ્ર પોરબંદરે ગૌરવ અનુભવ્યું છે એ આપણા સૌ માટે ગૌરવની વાત છે બીજી વાત કે જે લોકો બીજા બધા ખેલ તો બીજી કોઈ શો જોઈ અને સમય એના કરતા આ જે નોલેજ માટેનો કે ભાઈ તમે જુઓ છો આ બેન પોચી છે તો અભિનંદન ને પાત્ર છે પણ બીજી કોમ્પિટિટિવ એક્ઝામોની તૈયારીઓ કરતા હોય અથવા તો વ્યક્તિ પોતે પોતાનું જ્ઞાન છે આ ટીવી શોના માધ્યમથી વધારી શકે એ માટે પણ આ ખૂબ મહત્વનો શો છે એવું પણ આપણા પોરબંદર માંથી ત્યાં સો સુધી પસંદગી પામી અને પચીસ લાખ સુધીની ધનરાશિ સુધી સફળતા પ્રાપ્ત કરી છે એના માટે સમગ્ર પોરબંદર ગૌરવ અનુભવે છે સમગ્ર ગુજરાત ગૌરવ અનુભવે છે અને એક ખેડૂત પુત્રી તરીકે ત્યાં પહોંચી છે એ વધારે આપણા સૌના માટે ગૌરવની વાત છે